નાટ્યશૈલીને પ્રોત્સાહન આપવા ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિ સતત પ્રયાસ કરતું રહે છે. કલા રસિકોની સુવિધા માટે કલા સ્મૃતિની વેબસાઇટ લોન્ચ કરાઈ છે, જેમાં કલા સ્મૃતિના કાર્યક્રમોની જાણકારી એક જ ક્લિક પર એક જગ્યાએથી મળી રહેશે. આ પ્રસંગે GSTV એપ્લિકેશનની ઇનામી યોજનાનો ડ્રો પણ યોજાયો હતો.
યુવા કલાકારોને પ્રોત્સાહન મળે તેવા ઉમદા હેતુસર ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિ સંસ્થા દ્વારા અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. વધુમાં વધુ લોકો અને ખાસ કરી યુવાનો કલા સ્મૃતિ સંસ્થા વિશે માહિતગાર થાય તે માટે કલા સ્મૃતિની વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. Ahmedabad માં GSTV કેમ્પસમાં આવેલા કલા સ્મૃતિ ખાતે શાસ્ત્રી માધવપ્રિય દાસજીના વરદ હસ્તે કલા સ્મૃતિની વેબસાઇટ લોન્ચ કરવામાં આવી હતી. કલા સ્મૃતિની વેબસાઇટ kalasmruti.comને શાસ્ત્રી માધવપ્રિય દાસજીના હસ્તે લોન્ચ કરાઈ હતી. આ વેબસાઇટના માધ્યમથી કલા રસિકોને કલા સ્મૃતિ દ્વારા આયોજિત કાર્યક્રમોની જાણકારી હવે એક જ ક્લિક પર અને એક જ જગ્યાએથી મળી રહેશે. આ પ્રસંગે શાસ્ત્રી માધવપ્રિય દાસજીએ કહ્યું, કલા સ્મૃતિ એ સ્મૃતિબેનનું માનસ સંતાન છે અને ખૂબ અદ્ભુત રીતે કાર્ય કરી રહ્યું છે, એ જોઈને આનંદ થાય છે.
કલા સ્મૃતિ આપણા સ્મૃતિબેનનું માનસ સંતાન છે અને બહુ અદ્ભુત રીતે કાર્ય કરી રહ્યું છે, એ જોઈને બહુ આનંદ થાય છે. શ્રેયાંશભાઈ નખશીખ સાહિત્યના જીવ, વર્તમાનપત્રો તો એમનો આત્મા કહેવાય. અહીં જે સર્જન જોઈ રહ્યા છીએ એ શ્રેયાંશભાઈનું સ્વયં પ્રતિભાથી ઉત્પન્ન થયેલું સર્જન છે. શ્રેયાંશ યુનિવર્સિટી હોય, કલા સ્મૃતિ હોય,
આ પ્રસંગે GSTV એપ્લિકેશનની ઇનામી યોજનાનો ડ્રો પણ યોજાયો હતો, જેમાં સ્વામીજીએ ચિઠ્ઠી ઉપાડી mobile phone, smartwatch, Bluetooth earbuds અને ઓફિસ બેગ્સના વિજેતાઓના નામની જાહેરાત કરી હતી. જીએસટીવીના વાચકોને આશીર્વચન પાઠવતા માધવપ્રિય દાસજીએ જણાવ્યું કે આ ડ્રો મારા હસ્તે થયો એ માટે હું આનંદ અનુભવું છું. ઇનામ વિજેતાઓની યાદી પર નજર કરીએ તો મોબાઈલ ફોનના વિજેતા રાજન જાની રહ્યા હતા. સ્માર્ટ વોચના વિજેતાઓ ચૌહાણ અમિત, મુકેશ રાઠોડ, ડોક્ટર ધર્મેન્દ્ર પરમાર રહ્યા. બ્લૂટૂથ ઇયરબડના વિજેતા રાજન રોહિત, દિગ્વિજયસિંહ એન અટાલિયા, બી પરમાર, નિરાલી ખત્રા અને એચ એસ પટેલ રહ્યા. ઓફિસ બેગના વિજેતાઓમાં કેવિન પટેલ, સ્મિત પટેલ, સંચિત કોઠારી, ભરતભાઈ જાદવ, શૈલેષ ઝડફિયા, હિના શાહ, અરવિંદ રાઠોડ, જયેશ પરમાર સામેલ છે.
અમને અંતરમાં આનંદ થાય છે કે GSTVનો આ લકી ડ્રો એ અહીંયા ખોલવાનો અમને અવસર મળ્યો. અહીંયા જેમને ઇનામ મળ્યા છે એમને અભિનંદન, અને નથી પ્રાપ્ત કરી શકાય એને મારા વંદન. એ પણ એટલા જ સુપાત્ર છે.
અને વધારે ને વધારે પ્રમોટ કરીને તમે બધા વધારે ને વધારે પુરસ્કારો પ્રાપ્ત કરો એવી પ્રાર્થના કરું છું.
GSTVની મોબાઈલ એપ્લિકેશન ગુજરાતમાં સમાચારોની દુનિયામાં જાણીતું નામ છે. GSTV પોતાના દરેક વાચકને એપ્લિકેશન ડાઉનલોડ કરી વિવિધ ઇનામો જીતવાની તક આપી રહ્યું છે. તમે પણ એપ ડાઉનલોડ કરી આ ઇનામી યોજનાનો લાભ ઉઠાવી શકો છો. હવે પછીનો આગામી ડ્રો 9 ફેબ્રુઆરીના રોજ યોજાશે. Bureau report, GSTV.